સુરત પોલીસ કમિશનર દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવા આપેલા આદેશને લઈ આર બે વિસ્તારમાં ડ્રાઈવ રાખવામાં આવી હતી. ગોટલાવાડી વિસ્તારમાં ટ્રાફિક પોલીસ ડ્રાઈવ યોજી ઊંચા અવાજે હોર્ન વગાડતા રિક્ષા ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા. રિક્ષા પરથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોર્ન ઉતારવામાં આવ્યા. કેટલાક વાહન ચાલકોને મેમો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતે જણાવ્યું હતું, ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર વિરુદ્ધ કાર્યવાહી કરાઈ રહી છે. એક મશીન વડે ધ્વનિ માપવામાં આવે છે. એકસો વીસથી એકસો પચાસ ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ કરનાર રિક્ષા ચાલકના હોર્ન કાઢવામાં આવે છે. લોકોને જાગૃત થવા અપીલ કરવામાં આવી છે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે. આજથી અમે તમામ સુરતવાસીઓને એક અપીલ કરીએ છીએ અને એમની સહકારની અપેક્ષા રાખીએ છીએ કે જરૂર હોય ત્યારે જ હોર્ન વગાડવો, બિનજરૂરી હોર્ન નહીં વગાડવો. અમે બધાને અત્યારે આ ડ્રાઈવ અંતર્ગત ગોટાલાવાડી ખાતે હાજર રહી અને બેનર્સ અને માઇકથી બધાને અવગત કરી રહ્યા છીએ, અવેર કરી રહ્યા છીએ એ લોકો હોર્ન વગાડવાથી શું નુકસાન થઈ શકે છે. સ્કૂલમાં ભણતા બાળકોને વિક્ષેપ થાય છે, ઘરમાં વડીલો વૃદ્ધોને ખૂબ તકલીફ પડે છે અને સારવાર લઈ દર્દીઓને તકલીફ પડી શકે છે. સતત હોર્ન વગાડવાથી આગળ જે ચાલક છે એને ઇરિટેશન થાય અને એક્સિડન્ટ થવાની શક્યતા છે. જેથી કરીને હોર્ન વગાડવાનું ટાળવાનું છે. જ્યારે જરૂર હોય ત્યારે જ હોર્ન વગાડવાનો છે. Modified horns, modified silencer, modified lights જે કોઈ પણ લગાવી હશે પોતાના વાહનમાં એમને દંડ કરવામાં આવશે. અને આજથી અમે લોકો તમામ સુરતવાસીઓને અપીલ કરીએ છીએ કે તમે અમારા આ ડ્રાઈવમાં અમને સહકાર આપો અને તમે જ્યારે જરૂર હોય ત્યારે જ હોર્ન વગાડો. આપણે સુરત સિટીને સાયલન્ટ સિટી બનાવવા માટે આપ બધાના સહકારની અપેક્ષા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.